ભાવનગરના પ્રાઇમ લોકેશન એવા સાગવાડી કાળિયાબીડમાં આજે આપણે વિઝિટ કરવાના છીએ four BHK ટેનામેન્ટની. એકસો બે વારનો પ્લોટ અને ફર્સ્ટ ફ્લોર પર જ ઓપન ટેરેસ જેવી બાલ્કની મળી જાય છે. અહીંયા આગળ એન્ટર થતાં જ વિશાળ હોલ મળી જાય છે. ડોરનું ફિનિશિંગ તમે જોઈ શકો છો. અહીંયા આગળ મળી જાય છે સેપરેટ એલ શેપ પ્લેટફોર્મ સાથેનું કિચન વિથ સ્ટોરેજ ફેસિલિટી. ત્યારબાદ આવે છે ફર્સ્ટ બેડરૂમ. દરેક બેડરૂમમાં લાઇટ ફિટિંગ, એસીના પોઈન્ટ બધું વ્યવસ્થિત આપેલું છે. અહીંયા આવે છે એટેચ વોશરૂમ, સાથે સ્ટોરેજના કબાટ અને માળિયું પણ અહીંયા આગળ આપેલું છે, જે તમે જોઈ શકો છો. અહીંયા આગળ આવે છે કોમન વોશરૂમ અને વોશ બેસિન. ત્યારબાદ પાછળની સાઈડ છે વોશેડ એરિયા, જે પણ પૂરતી સ્પેસ સાથેનો આપેલો છે. દાદર નીચે અને હાફ સ્ટેજ પર સ્ટોરેજ સ્પેસ મળી જાય છે. આ છે સેકન્ડ બેડરૂમ. આ છે વિશાળ થર્ડ બેડરૂમ, જ્યાંથી તમે ઓપન ટેરેસ એક્સેસ કરી શકો છો. ત્યારબાદ છે કોમન એટેચ વોશરૂમ અને આ છે આપણો fourth bedroom with attach washroom and storage facility. આ ટેનામેન્ટની પ્રાઇસ છે સત્યોતેર લાખ રૂપિયા અને આવા જ વિડીયોઝ માટે ફોલો તો કરી જ લેજો.